હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે જઈએ છીએ ઓલી વાડી હાંઠી પાડવા. તો આપણે આ હાથી અને આ જો અમારે અહીં સીપીઓ કહેવાય છે, એટલે આ સીપીઓ. તો મિત્રો, આપણે આ સીપીઓ છે, આનાથી આપણે કપાસની હાંઠી ઉંબળાય છે. આપણે આ સીપીઓ અને હાથી લઈને જઈએ છીએ. આમાં આપણે હાંઠીના પાથરા લાવવાના છે અને આ સીપીઓથી આપણે હાંઠિયું ઉંબળવાની છે. તો આપણે સીપીઓ અહીં બાંધી દઈએ એટલે વાટમાં કે પડી ન જાય મિત્રો. આપણે એના માટે આ જો નેનકી દોરીઓ પણ તૈયાર કરી નાખી છે. જો આપણે આ બાંધી દીધો છે સીપીઓ. હાલો મિત્રો, હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ઓલી વાડી. તો હવે આપણે ટ્રેક્ટર લઈને જવા દઈએ. બધું થઈ ગયું છે તૈયાર આપણું અને આપણે હાલતા થઈ ગયા મિત્રો. તો મિત્રો, આપણો મિત્ર અહીં ઊભો છે. આવો નથી ને મિત્ર? તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા અને આપણા દાંતા પણ હેઠા બેરાઈ દઈએ આપણે મિત્રો. તો આપણે વાડીએ મિત્રો પહોંચી ગયા. મિત્રો, આપણે જો આ કપાસની હાંઠી ઉંબળવાની છે. આપણે જો આ સીપીઓ લઈને આવી ગયા છીએ અને આપણે આ હાંઠીઓ આપણે ઉંબળવાની છે. ચાલો આપણે ઉંબળવાનું ચાલુ કરી દઈએ મિત્રો. મિત્રો, આપણે જો આ હાંઠીઓ ઉંબળી નાખી છે અને હવે આ હાંઠીઓને આપણે ભેગી કરવાની છે. ભેગી કરીએ, પાથરા થઈ જાય પછી આપણે જે ટ્રેક્ટરનું હાથી રહ્યું ને એ હાથી ઉપર મૂકવાની છે મિત્રો. તો આપણે ચાલો હવે હાંઠી ભેગી મિની કરવા. મિત્રો, આપણે પાથરા ભેગા થઈ ગયા છે. આમાં મિત્રો આપણે આ હાથીના પાથરા રહ્યા ને એ આમાં આપણે ગોઠવવાના છે. તો આ પાથરા હવે આપણે આમાં ગોઠવવા માંડ્યું મિત્રો. ચાલો તો મિત્રો, આ રીતના હાથીઓના પાથરા આપણે ગોઠવા છે. મિત્રો, અમે છે ને પાથરા આગા બધા પીડ્યા છે, એટલે આપણે ટ્રેક્ટર જ તે ત્યાં લઈને વ્યા જઈએ. ચાલો, આપણે ટ્રેક્ટર જ ત્યાં લઈને વ્યા જઈએ મિત્રો. મિત્રો, કે આવી રીતે આમાં હાથિયું, આજે આપણે કપાસ છે, કપાસનો છોડવો આ રીતે આપણે ગોઠવવાનો હોય આમાં, અને આ ગોઠવીને પછી આપણે ગમે ત્યાં લઈ જવો હોય ત્યાં લઈ જઈએ. સારું મિત્રો, વિડીયો આવા રોજ જોતા રહીજો. આ આપણો પાર્ટ વન છે, આપણો પાર્ટ ટુ પણ કાલે આવી જશે મિત્રો. જય જવાન, જય કિસાન.